મિત્રો, અત્યારે ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે આગામી ત્રણ એપ્રિલ સુધી ગુજરાતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં તો વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ પણ સર્જાઈ ગયું છે. મિત્રો, મહત્વનું છે કે આગામી ત્રણ દિવસ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. બીજી તરફ આજે ગુજરાતમાં વરસાદે મિત્રો ધબધબાટી બોલાવી હતી. સમાચાર એવા છે કે ગુજરાતમાં આજે વરસાદની આગાહી તો વ્યક્ત કરવામાં આવી જ હતી, પરંતુ આ વચ્ચે ડાંગના આહવામાં ભર ઉનાળે વહેલી સવારે વરસાદ પડી ગયો છે. તેથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. ગીરી મથક સાપુતારામાં વાદળછાયું વાતાવરણ સર્જાયો હતો, ત્યારે બીજી તરફ સારામાં સારો પવન ફૂંકાતા લોકોને ગરમીમાં રાહત પણ મળી રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવા સમાચાર સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.